જય ગૌ, વંદે ગૌ માતરમ. આપણી ગાય માતા જંગલની અંદર સરી રહ્યા છે એને એસો આરામથી, અને આજે ઘણી એવી આગળ નીકળી ગયા છે. તો આ ગૌધન અને આગળ પણ બાવળની અમારે આ બેરને માકડ, ગોરલને, ઢેલરને એ અહીંયા સરે છે. નંદ સંજુન. તો આ આપણું ગૌધન અને પોતાની રીતે સારો ગ્રહણ કરી રહ્યા છે. અનુસંધાન ગાય, ગામડું ખેતી, અમારું રૂઢિ, પરંપરા અને વારસાઈ પશુપાલન આપ લોકોનું હાર્દિક સ્વાગત છે. કારણ કે દિવસ આખો અમે લોકો જંગલમાં જ હોઈએ છીએ. તો આ અમારું પશુધન, અમારી રોજી રોટી. ના તો અમારે ગાય માતા ધાર્ય. તો જુઓ દોસ્તો, આ આરામથી ગાય માતા હરા હરા ગ્રહણ કરી રહેશે. સૌ મિત્રોને ઝાઝા કરીને રામ રામ, ગૌ માતા, વંદે માતરમ. આગલા બ્લોકમાં, અમારા સાદા બ્લોકમાં જય.